આકાશની અનંત વિરાટતામાં પૃથ્વી એક રજકણ જેટલી પણ નથી, પણ પૃથ્વીનું સ્થાન વિશિષ્ટ છે, કારણ કે પૃથ્વી ઉપર જીવન છે. જીવન એટલે શું તેની ઘણી બધી વ્યાખ્યાઓ થયેલી છે. ચિંતકો, વિચારકો, તત્વજ્ઞાનીઓ અને વૈજ્ઞાનિકોએ ઘણી બધી વ્યાખ્યાઓ આપેલી છે. એમાંથી એક વ્યાખ્યા એ છે કે જીવન એટલે સમસ્યાઓની શૃંખલા. જીવનના છેલ્લા શ્વાસ સુધી માણસના જીવનની અંદર સમસ્યાઓ આવતી રહે છે. બે સમસ્યાઓ મોટી છે. એક તો મૃત્યુનો ડર અને બીજી સમસ્યા એ છે કે મૃત્યુ પછીની ગતિ, સદગતિ થશે, અસદગતિ થશે કે પરમ ગતિ થશે. જીવનમાં જો સાચા ગુરુની પ્રાપ્તિ થાય તો બંને સમસ્યાઓનું નિરાકરણ બહુ સારી રીતે થઈ જાય છે. સાચા ગુરુના લક્ષણો વેદાદિક શાસ્ત્રોમાં કરેલા છે. શ્રીમદ ભગવદ્ ગીતાના બીજા અધ્યાયમાં, 12મા અધ્યાયમાં અને 14મા અધ્યાયોની અંદર સાચા ગુરુ છે એના લક્ષણો બતાવવામાં આવેલા છે. ભગવાન સ્વામિનારાયણે પણ એમના ઉપદેશોની અંદર સાચા ગુરુના લક્ષણો બતાવ્યા છે. જેમના જીવનમાં ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય અને ભક્તિ હોય, જેમના જીવનમાં નિષ્કામ, નિર્લોભ, નિસ્વાર્થ, નિસ્નેહ, નિર્માન એ પંચવર્તમાન હોય, જે પોતે બ્રહ્મ હોય અને પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણની નિરંતર ભક્તિ કરતા હોય, એવા જે સંત છે એ સાચા ગુરુ કહેવાય. ભગવાન સ્વામિનારાયણે આવા ગુરુની ઓળખાણ કરાવી અને કહ્યું કે એવા ગુરુ ગુણાતીતાનંદ સ્વામી છે. અને ગુણાતીતાનંદ સ્વામીની પરંપરામાં વર્તમાન કાળે એવા સાચા ગુરુ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ એ પોતે છે. જેમણે જેમણે આ ગુણાતીત ગુરુઓનો સમાગમ કર્યો એમના જીવનમાં મૃત્યુનો ડર મટી ગયો અને છતી દેહે જ કલ્યાણની પ્રતીતિ થયેલી છે. બોરિયાદના એક રણછોડભાઈ હતા. એક અદાવતી એમણે એક ભાડૂતી માણસને રણછોડભાઈને મારી નાખવા માટે મોકલેલા. એમની સામે બંદૂક તાકીને એ ભાઈ ઊભા હતા. રણછોડભાઈને લેશ માત્ર પણ બીક નથી. એમણે કહ્યું, જો ભગવાન સ્વામિનારાયણ અને મારા ગુરુ શાસ્ત્રીજી મહારાજની ઈચ્છા હશે તો તારી બંદૂકમાંથી ગોળી છે નીકળશે, નહીં તો નહીં નીકળે. અરે બન્યું પણ એમ, બંદૂકમાંથી ગોળી નીકળી નહીં. પણ રણછોડભાઈને લેશ પણ ડર નહોતો, કારણ કે એમને શાસ્ત્રીજી મહારાજનો સમાગમ હતો. એક મોતીભાઈ ચક કરીને હરિભક્ત હતા. 1972ની સાલમાં ઈડી અમીને બધા જ એશિયન ભાઈઓને યુગાન્ડા દેશમાંથી કાઢી મૂકેલા. મોતીભાઈ ત્યાં રહેતા હતા અને મિલિટરીના માણસો એમને પકડીને લઈ ગયા અને શૂટ કરવાની તૈયારી જ હતી. તે વખતે એ મિલિટરીના સાહેબ ત્યાં આવ્યા અને મોતીભાઈના કપાળની અંદર તિલક અને ચાંદલો જોયો. એણે કહ્યું, આ તો ભગવાનના માણસ છે, આને છોડી દો. પણ મોતીભાઈની બીક નથી, એ તો સ્વામિનારાયણ મંત્ર યોગીજી મહારાજ અને પ્રમુખ સ્વામી મહારાજને યાદ કરી અને પોતે કરતા હતા. પણ લેશ માત્ર એમને ડર નહોતો, કારણ કે એમણે યોગીજી મહારાજ અને પ્રમુખ સ્વામી મહારાજ જે સાચા ગુરુઓ હતા એમનો સમાગમ કરેલો હતો. નીતિનભાઈ ગઢિયા થોડાક વર્ષો માટે લેબનન દેશમાં રહેતા હતા. ત્યાં આગળ એક બહુ જ મોટી ગ્લાસની ફેક્ટરી, એનો બધો જ કારોબાર પોતે સંભાળતા હતા. મનુભાઈ માધવાણીની આ ફેક્ટરી હતી. 2006ની સાલમાં ઇઝરાયલ દેશે ચડાઈ કરી લેબનન દેશ ઉપર, અને નીતિનભાઈ જે ફેક્ટરીની અંદર હતા એના ઉપર જ બોમ્બ વર્ષા થઈ. 4 મિસાઇલ્સ પડ્યા, 500-500 પાઉન્ડના એ 4 બોમ્બ એના પર પડેલા. એ ખૂણાની અંદર નીતિનભાઈ એમની પાસે માળા હતી, હાથમાં માળા રાખી પ્રમુખ સ્વામી મહારાજને યાદ કરતા હતા. પણ લેશ માત્ર પણ ડર નહોતો અને એ પોતે મનમાં એવો જ વિચાર કરતા હતા કે જેવી પ્રમુખ સ્વામી મહારાજની ઈચ્છા હશે એમ થશે. અને એમને એમના જીવનની અંદર એ સંતોષ હતો. દિલીપભાઈ પટેલ કરીને એક હરિભક્ત છે, મુંબઈમાં રહે છે, અને તેઓ એક વાત કરી કે જે દિવસથી મને પ્રમુખ સ્વામી મહારાજના દર્શન થયા, મને તે જ દિવસથી પ્રમુખ સ્વામી મહારાજના વચનની અંદર વિશ્વાસ આવી ગયો હતો. એમના મુખે મેં અનેક વખત સાંભળ્યું કે આ તમારો છેલ્લો જન્મ છે, તો મને એવો અનુભવ પણ થાય છે મારા જીવનની અંદર કોઈ જ ઈચ્છા રહી નથી, ખાવાની, પીવાની, જોવાની કોઈ જ ઈચ્છા નહીં. અને મને ખાતરી છે કે મારો અંતકાળ આવશે તે વખતે પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજ મને તેડવા પધારશે અને મારો હાથ પકડી અને ભગવાન સ્વામિનારાયણના ખોળાની અંદર એ બેસાડી દેશે. છતી દેહે જ મારું કલ્યાણ થયું છે એવી મને પ્રતીતિ છે, એવી દિલીપભાઈ પોતે એ વાત કરી. એ ઘનશ્યામભાઈ ભાવસાર કરીને એક હરિભક્ત અમદાવાદમાં હતા. આ થોડાક મહિના પહેલાં જ કોવિડની અંદર પોતે ધામમાં ગયા. એ પહેલાં એમના દીકરા એ દીકરા મેહુલભાઈ એમને વાત કરી કે પપ્પા, તમારા બંને ફેફસાઓ ખલાસ થઈ ગયા છે અને હોસ્પિટલમાં દાખલ કરવા પડશે તમને અને તકલીફ પણ વેઠવી પડશે. એણે કીધું, જો મારા અંતરમાં કોઈ વાસના નથી, મેં યોગીજી મહારાજનો સમાગમ કર્યો છે, પ્રમુખ સ્વામી મહારાજનો સમાગમ કર્યો છે, તો મારું આત્યંતિક કલ્યાણ થઈ ગયું છે. અને દીકરાઓએ પણ એમના મુખારવિંદ ઉપર એના પપ્પાની જે નિર્ભયતા હતી એ નિર્ભયતા એમણે જોઈ. ગાંધીનગરની અંદર એક હરિભક્ત રમેશભાઈ સુથાર કરીને છે, એમને પણ આ કોવિડ-19નો રોગ લાગુ પડેલો, હોસ્પિટલમાં દાખલ થયા હતા. સંતોએ ફોન દ્વારા સંપર્ક કર્યો તો રમેશભાઈ સુથારે વાત કરી કે સ્વામી, જો કાલે મૃત્યુ આવવાનું હોય તો ભલે આજે આવે, મેં પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજની સેવા કરી છે અને મને કોઈ અધૂરું નથી, હું નક્કી ભગવાનના ધામની અંદર જવાનો છું. ધાંગધ્રા ક્ષેત્રની અંદર એક ગામ, એનું નામ છે સીતાપર, અને ગામના એક હરિભક્ત કાનજીભાઈ વશરામભાઈ સાખલપરા, એમને એપ્રિલની 11મીએ કોવિડ પોઝિટિવ આવ્યું અને ધાંગધ્રાની શ્રીજી હોસ્પિટલમાં પોતે દાખલ થયા. 4-5 દિવસ પછી એમને માળા ફેરવવાનું શરૂ કર્યું. પહેલાં સ્મરણ તો કરતા જ હતા અને માળા પણ કરતા હતા, પણ તે દિવસે એમને ખબર પડી કે મારો અંતકાળ નજીકમાં છે. વિડીયો કોલ દ્વારા સંતોના આશીર્વાદ લીધા અને બધાને કહી દીધું કે મારો સમય હવે પૂરો થઈ ગયો છે. દીકરાને વાત કરી, ડૉક્ટરને કહું મને રજા આપી દે, કારણ કે ઘરની અંદર શ્રીજી મહારાજ મારી રાહ જોઈ રહ્યા છે અને મહંત સ્વામી મહારાજ મારી રાહ જોઈ રહ્યા છે, માટે ઓક્સિજનની નળી છે એ કાઢી નાખો. ડૉક્ટરે કીધું કે તબિયત બહુ નાજુક છે, કઢાય એવું છે નહીં. એમણે કીધું મને કંઈ જ નહીં થાય. ડૉક્ટર કે 5 મિનિટમાં ધામમાં જતા રહેશે. એમણે કહ્યું હું ઘરે પહોંચીશ ત્યાં સુધી મને કશું થવાનું નથી, માટે કાઢી નાખો. ઘરે પહોંચતા અડધો કલાક થાય, પણ કહ્યું એટલે રજા આપી. ગાડીની અંદર પોતાના દીકરાને પોતે અંતિમ ઉપદેશ આપ્યો. એમણે 3 વાત કરી કે બેટા, જીવનની અંદર સત્સંગ દ્રઢ રાખજે, આ પહેલી વાત કરી. બીજી વાત કરી, મારા ધામમાં ગયા પછી એક આંસુ પણ તું પાડતો નહીં. ત્રીજી એમણે વાત કરી, મારો સંકલ્પ હતો કે ગામમાં મંદિર કરવું અને ગામમાં સત્સંગ કરાવવો, એ સંકલ્પ તું પૂરો કરજે. એ ઘરે પહોંચ્યા, સગાવાલા સાથે વાત કરી, બધાના હાથથી થોડું થોડું પાણી ગ્રહણ કર્યું, વાતાવરણ હળવું કર્યું અને 10 મિનિટની અંદર ધામમાં જતા રહ્યા. એમના દીકરાએ વાત કરી કે હું એટલો બધો ડરી ગયો હતો અને મને થયું કે શું થશે, કારણ કે હું એક જ સંતાન, પણ મારા પપ્પાએ આ વાતાવરણ એટલું બધું હળવું કરી દીધું, કોઈ ટેન્શન નહીં, કોઈ ચિંતા નહીં, કોઈ દુઃખ નહીં, કોઈ શોક નહીં. હું એમ માનું છું આ બધી જ બાપાની દયા. એમ એવી રીતે આપણા જીવનની અંદર પણ જો સાચા ગુરુનો સમાગમ આપણે કરીએ, વર્તમાન કાળે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ આપણને પ્રાપ્ત થયા છે. આપણા જીવનની અંદર આત્યંતિક આપણો મોક્ષ થાય એવી રીતે આપણે એમનો સમાગમ કરીએ અને આપણું જીવન ધન્ય કરી શકીએ તે માટે ભગવાન સ્વામિનારાયણ અને મહંત સ્વામી મહારાજના ચરણોની અંદર પ્રાર્થના.